આ આજકાલની દીકરીઓ જેને બહુ હોય ને કે શું મમ્મીને ખબર પડે, અમને આ છોકરો ગમે છે, એનામાં કઈ કમી થોડી છે, અમે જોયું છે, અમે કર્યું છે. અને માતા પિતા ક્રોધિત થાય તો દીકરીઓને એમ થાય કે ખાલી ખોટા ક્રોધિત થાય છે. ઘણા બધા વધારે ડાયા હોય એ પોતાના પ્રેમને ભગવાન શ્રી કૃષ્ણના કે ભગવાન શ્રી રામના પ્રેમ સાથે કમ્પેર કરે, પોતાને કૃષ્ણ સમજે. ઘણી સ્ત્રીઓ પોતાને રાધાજી સમજે. ઘણી દેવીઓ એમ કહે કે અમારે તો કૃષ્ણ રાધા જેવો પ્રેમ ન જોઈએ, અમારે તો શિવ પાર્વતી જેવો જોઈએ. અરે ભાઈ, તમે પહેલા પ્રેમ તો સમજો, પ્રેમ કોને કહેવાય? આ જોઈએ તે જોઈએ. શાસ્ત્ર આપણને એટલા માટે આપણા માટે સુલભ નથી બનાવવામાં આવ્યા કે આપણે પરમાત્માની લીલાઓ સાથે પોતાના જીવનને સીધું જોડી દઈએ અને એમ કહીએ કે મને ભગવાન આમ કરે તો હું કેમ ન કરું? એવું થાય? એ શક્ય છે? એ શક્ય નથી. તમે કોઈ કંપનીમાં જોબ કરતા હોય, એ કંપનીના જે ઓનર હોય, એ કંપનીના જે બોસ હોય, એ ભલે ને મહિનામાં એક જ વાર આવતા હોય, પણ તમારે તો ત્રીસે ત્રીસ દિવસ જવું જ પડે. પછી તમે એમ કહો કે બોસ એક દિવસ આવે છે તો અમે અમે પણ એક દિવસ જ જઈએ તો એ ચાલે? એ ન ચાલે. એ બોસને એ એ સ્થાન પર પહોંચવામાં જે મહેનત લાગી છે કે એક જ દિવસ આવે ને કામ ચાલી જાય, એ મહેનત હજી આપણી નથી. એ પરમાત્મા છે અને પ્રભુ આ સમગ્ર સંસારથી પર છે, સમગ્ર ગુણોથી પર છે. અને શું કહ્યું છે? પરમાત્મા જે બધાથી પર છે. એ પરમાત્મા જેવું જોઈએ, એ પરમાત્મા જેવું કરવું છે, એ આશા જ ખોટી છે. હા, કરી શું શકીએ કે જ્યારે જીવનમાં કષ્ટ આવે ત્યારે ભગવાનની આ કથાઓને સાંભળીએ, જોઈએ, વિચાર કરીએ કે પરમાત્મા પોતે અહીંયા પૃથ્વીલોક પર આવે, અવતાર ધારણ કરે અને આટલું કષ્ટ સહન કરે, તો અમે થોડું ઘણું અમારા નસીબમાં કષ્ટ હોય તો એમાં શું વાંધો છે? એ ભાવ. માતા પાર્વતી તપસ્યા કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કરે, પરંતુ મહારાણી મેના જ્યારે માં પાર્વતીની પસંદને જુએ, ભગવાન મહાદેવના દર્શન કરે, એટલે ક્રોધ એવો આવ્યો છે કે મહારાજ હિમાલયને બોલાવીને કહે કે હમણાં ને હમણાં તમારી દીકરીને મારી નાખો, હમણાં ને હમણાં એના ગળામાં દોરી બાંધીને એને અહીંયાથી લટકાવી દો, એણે તો આપણું નાક કાપ્યું છે, આ કેવો પુરુષ પસંદ કર્યો છે એણે? ન વેશભૂષા, ન કુળ, ન સગા, ન સંબંધી, કોઈ છે નહીં, આને એની પત્ની બનવું છે.
એક વાર પણ આપણા કુળનો વિચાર ન કર્યો. બરાબર ક્રોધમાં છે મહારાણી મેના. નારદજી શાંત કરે, એક વાર કહે, બે વાર કહે ને નારદજી પૂર્વ જન્મની કથા કહેતા કહે છે કે દેવી, તમારી દીકરી આ પહેલી વાર ભગવાન મહાદેવના પત્ની નથી બની રહ્યા. પહેલું તો એ આદિશક્તિ છે અને બીજું કે પૂર્વજન્મમાં પણ પ્રજાપતિ દક્ષના પુત્રી, જેમના દર્શન કરીને તમે હૃદયમાં એક કામના કરતા કે આવી મારી દીકરી હોય, આવી મારી દીકરી હોય ને હું એને અતિશય પ્રેમ કરું, એ આદ્યશક્તિ સ્વયં તમારી ઈચ્છા પૂર્તિ કરવા માટે તમારી દીકરી થઈને આવ્યા છે ને હવે તમારે સહર્ષ એમને અપનાવવાના છે. પૂર્વજન્મની કથા નારદજી મહારાજ કહે એટલે તરત જ મેના દેવી શાંત થાય. પ્રભુની માયા ભગવાન સમેટી લે. અને કહેવાય છે કે જ્યારે સ્વરૂપની વાત આવે તો મહારાણી મેનાની ઈચ્છા છે કે શિવ એક સુંદર સ્વરૂપ, વરરાજાનું સ્વરૂપ ધારણ કરે અને ત્યારે સ્વયં શ્રી હરિ આવી ભગવાન મહાદેવનો શૃંગાર કરે, જેને ભગવાનનું ચંદ્રમૌલી સ્વરૂપ કહેવાય. અને એ સ્વરૂપે જ્યારે લગ્ન મંડપમાં પહોંચે, પરંતુ શિવની કલ્પના જ એવી છે કે તમે નેત્ર બંધ કરીને મહાદેવની કલ્પના કરો તો પીતાંબરધારી, મુકુટધારી, એને ગળામાં સુંદર માળા હોય, મોતીઓની માળા હોય, સોનાની માળા હોય, આવા શિવજી કોઈના ધ્યાનમાં આવતા નથી. ભગવાન મહાદેવ કેવા ગમે તો પ્રભુ એવા જ ગમે કે મૃગ ચર્મધારી, મુંડમાલધારી, રુદ્રાક્ષધારી, જટાજૂટધારી, એવા ભગવાન મહાદેવ જે ભસ્મનું લેપન કરે, ચંદનનું લેપન કરે, ગળામાં સર્પ ધારણ કરે અને નિશ્ચલ, આ સમગ્ર સંસારની કોઈ પણ ચિંતા જેમને અડી પણ નથી શકતી એવા નિશ્ચલ ભાવથી જે સુંદર શિલા પર બિરાજમાન હોય એવા શિવની કલ્પના એ દરેક ભક્ત કરે છે. અને એટલે મહારાણી મેનાને પણ એ કલ્પના, એ સ્વરૂપ જાણે આંખમાં ખટકતું હોય એટલે સ્વ સ્વરૂપમાં આવવાની પ્રાર્થના કરે અને ભગવાન મહાદેવ પોતાના સ્વ સ્વરૂપમાં આવી માતા પાર્વતીનું પાણી ગ્રહણ કરે. કેટલાક દિવસ સુધી જાન મહારાજ હિમાલયની મહેમાન બને, ત્યાં જ રોકાય અને ત્યારબાદ કેટલાક સમય બાદ જ્યારે ભગવાન મહાદેવ વિદાય માંગે અને જેવા કૈલાસ પર્વત પર પહોંચ્યા, ઘણા દિવસો સુધી પ્રભુ વિહાર કરતા રહ્યા માતા પાર્વતી સાથે.